નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું હાજર બજારમાં ભાવ બે તરફી વધઘટ સાથે સ્થિરતા જોવા મળી રહી છે. જીરુમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરું બજારમાં બે તરફી ભાવ વધઘટ સાથે સ્થિરતા જોવા મળી રહી છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના નિકાસના વેપારો હવે આગામી દિવસોની અંદર આવે તેવી સંભાવનાઓ છે, તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ રમઝાનની જે ગરાગીની રાહ જોઈ રહ્યા છે તેની જ્યાં સુધી જીરુની માંગ નીકળે તેવી શક્યતાઓ દેખાતી નથી અને બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. બેન્ચમાર્ક જે જાન્યુઆરી વાયદો છે તે ત્રેવીસ હજાર નવસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. ગુજરાતમાં જીરુનું વાવેતર હવે જે માલ છે તે પણ થવા મળ્યો છે અને પુષ્કળ પ્રમાણે આ વર્ષે જીરુનું વાવેતર થયું છે. ગત વર્ષની તુલનાએ વાવેતરમાં થોડો પણ ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરુનું વાવેતર ધારણા કરતાં વધારે ઘટ્યા છે અને ફાઇનલ આંકડા હવે આ સપ્તાહમાં આવી જાય છે. જીરુનું વાવેતર ગુજરાતમાં ઘટ્યા છે, પરંતુ જે રાજસ્થાનમાં છે વાવેતર સારા થયા તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી.